નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું એક વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. તેના અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત રાજ્ય દ્વારા ભારત સરકારની બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવેલ છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકના નિયામક સમાજ સુરક્ષા ખાતાના તાબા હેઠળની અત્રેના જિલ્લા કક્ષાએ કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ નવસારી જિલ્લો જે છે મિત્રો, જિલ્લો નવસારી માટે મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત મિત્રો, 11 માસના કરાર આધારિત હંગામી ધોરણે મંજૂર થયેલ જગ્યાઓ પૈકી ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ 6 ઓગસ્ટ 2024થી 8 ઓગસ્ટ 2024 દરમિયાન રાખવામાં આવેલ છે. જગ્યાઓ વિશેની વિગતવાર માહિતી મેળવીએ મિત્રો, તો જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લો નવસારી અંતર્ગત અહીંયા protection officer non institutional care માટે એક જગ્યા છે, જેમાં ₹27,804 મંથલી તમને માસિક વેતન મળવાપાત્ર થશે. 6ઠ્ઠી ઓગસ્ટના રોજ મિત્રો ઇન્ટરવ્યૂ રહેશે, જેમાં લાયકાતની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી એટલે કે PG degree in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatric, law, public health, community resource management from recognized university મેળવેલો હોય અથવા તો graduate in social work, sociology, child development, human rights, public administration, psychology વગેરે જે લાયકાત છે મિત્રો તે મેળવેલી હોય તેમજ 2 વર્ષનો એક્સપિરિયન્સ હોય, જેમાં પ્રોજેક્ટ ફોર્મ્યુલેશન, ઇમ્પ્લિમેન્ટેશન તેમજ મોનિટરિંગ અને supervision in the preferably in the field of women and child development, એટલે કે જે મહિલા અને બાળ વિકાસ અંતર્ગત જે સોશિયલ વેલફેર જે અંતર્ગત મિત્રો અહીંયા કામગીરી કરેલી હોય, 2 વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. કોમ્પ્યુટરમાં પ્રોફિશિયન્સી હોવી જરૂરી છે. વયમર્યાદા 21થી 40 વર્ષની રહેશે. એકાઉન્ટન્ટ માટે એટલે કે હિસાબનીશ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ₹18,536 સેલેરી મળશે મિત્રો. તેમજ 7 ઓગસ્ટ 2024ના રોજ ઇન્ટરવ્યૂ છે. વયમર્યાદા 21થી 40 વર્ષની છે, જેમાં લાયકાતની વાત કરીએ તો સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ, જેમાં commerce, mathematics degree from recognized university, at least one year of experience working in relevant field, computer skills અને કમાન્ડ એન્ડ ઓન ટેલી હોવું જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, એક વર્ષનો અહીંયા અનુભવ પણ માંગેલો છે. ડેટા એનાલિસ્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં પણ તમને સેલેરી ₹18,536 મળશે. 8 ઓગસ્ટના રોજ મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ રહેશે, જેમાં લાયકાતની વાત કરીએ તો સ્નાતક કરેલું હોવું જોઈએ મિત્રો, statistics, mathematics, economics, computer, BCA from recognized university તેમજ એક વર્ષનો એક્સપિરિયન્સ, વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતો હોય છે, જેમાં ગવર્મેન્ટ તેમજ એનજીઓ, ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશનનું તેમજ weightage of for work experience candidate અને પ્રોફિશિયન્સી ઓફ કોમ્પ્યુટર હોવું જોઈએ. 21થી 40 વર્ષની વયમર્યાદા રહેશે અહીંયા.
ત્યારબાદ મિત્રો, વાત કરશું Assistant cum Data Entry Operator DCPU માટેની એક જગ્યા છે, જેમાં પગાર ધોરણ 13,240 રૂપિયા મળવાપાત્ર થશે. 8 ઓગસ્ટ 2024ના રોજ ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો. તેમજ લાયકાતની વાત કરીએ તો 12 pass from recognized board, equivalent board with diploma degree, diploma certificate in computers તેમજ એક વર્ષનો experience working with NGO, government ઓર્ગેનાઇઝેશનનો હોવો જોઈએ. તેમજ waiting for work experience candidate તેમજ 21થી 40 વર્ષની વયમર્યાદા છે. આઉટરીચ વર્કર એટલે કે ઓડબ્લ્યુઆર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં 12,318 રૂપિયા સેલેરી મળશે. તેમજ 7 ઓગસ્ટ 2024ના રોજ ઇન્ટરવ્યૂ રહેશે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો 12 પાસ થયેલા હોવો જોઈએ તેમજ રેકગ્નાઇઝ બોર્ડમાંથી તેમજ ડિપ્લોમા સર્ટિફિકેટ ઇન કોમ્પ્યુટર ધરાવતા હોવો જોઈએ, એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ તેમજ એનજીઓ તેમજ ગવર્મેન્ટનું, તેમજ વયમર્યાદા 21થી 40 વર્ષની છે. રજિસ્ટ્રેશનનો સમયગાળો સવારે 9થી 11નો રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો: બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, સી બ્લોક, ભોંયતળિયે, જૂની કલેક્ટર કચેરી, બહુમાળી મકાન, જૂના ધાણા, નવસારી, જિલ્લો નવસારી, પિનકોડ 396445 પર તમારે હાજર રહેવાનું રહેશે. વિશેષ નોંધ આપેલી છે ભરતી બાબતે, જોઈએ વિગતવાર તો સવારે 9 કલાકથી 11 કલાક સુધીમાં રજિસ્ટ્રેશન કરાવનાર ઉમેદવારના જ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, એટલે કે જે સમયસર તમારે મિત્રો ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ સ્થળ પર જરૂરી શૈક્ષણિક લાયકાતને સંબંધિત તમામ ડોક્યુમેન્ટ, જેમાં વર્ષ અથવા તો semester wise marksheet, degree certificate, ઉંમરના પુરાવા, અનુભવના પ્રમાણપત્રો તેમજ અનુભવની ગણતરીમાં માત્ર સક્ષમ સત્તામંડળ દ્વારા આપેલ અનુભવનું પ્રમાણપત્ર જ માન્ય રહેશે. જન્મનો પુરાવો અને પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ સહિત અસલ ડોક્યુમેન્ટ તેમજ તેની પ્રમાણિત નકલો રજિસ્ટ્રેશન વખતે ફરજિયાત આપવાના રહેશે મિત્રો. એટલે કે જે સંપૂર્ણ જે ડોક્યુમેન્ટ છે મિત્રો, તે તમારે ડોક્યુમેન્ટ ત્યાં લઈને જવાના રહેશે, જેમાં તમારી માર્કશીટ છે મિત્રો, ડિગ્રી સર્ટિફિકેટ છે, ઉંમરના પુરાવા, અનુભવના પ્રમાણપત્રો, જેમાં ખાસ અનુભવ છે મિત્રો તે સક્ષમ સત્તામંડળ દ્વારા આપવામાં આવેલું અનુભવનું પ્રમાણપત્ર ખાસ, તેમજ જન્મનો પુરાવો, પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ્સ તેમજ અસલ પ્રમાણપત્રો છે જેની પ્રમાણિત નકલો મિત્રો ખાસ રજિસ્ટ્રેશન વખતે આપવાની રહેશે. તેમજ તમે સ્વખર્ચે મિત્રો અહીંયા ઉપસ્થિત રહેવાનું રહેશે. ઉમેદવારે જે જગ્યાઓ માટે કોમ્પ્યુટરની આવડત જરૂર હોય તે માટે જે સમકક્ષ પ્રમાણપત્ર રજિસ્ટ્રેશન સમયગાળા દરમિયાન જ રજૂ કરવાનું રહેશે. એટલે કે મિત્રો, જે પ્રમાણપત્ર રહેશે મિત્રો તે તમારે જે સમકક્ષ જે પ્રમાણપત્રો છે, સમકક્ષ સત્તાધિકારી પાસેથી મેળવેલું હોય તેવું જે પ્રમાણપત્ર છે તે રજિસ્ટ્રેશન સમયગાળા દરમિયાન રજૂ કરવાનું રહેશે. તેમજ જે તે જગ્યા માટેનો જરૂરી અનુભવ છે મિત્રો, તે શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો જ ધ્યાનમાં લેવામાં આવશે. એટલે કે જે તે અહીંયા લાયકાત માગેલી છે મિત્રો, તે લાયકાત મેળવી લીધા બાદ જ જે અનુભવ તમે લીધેલો છે વિવિધ સંસ્થાઓનો, તે અનુભવ અહીંયા ધ્યાનમાં લેવામાં આવશે. ઉમેદવારે ફક્ત એક પોસ્ટ માટે ઇન્ટરવ્યૂ આપવા માટે અંગે અરજી કરવાની રહેશે. તેમજ એક કરતાં વધુ પોસ્ટ માટે ઉમેદવાર જો અરજી કરશે, ઇન્ટરવ્યૂ આપશે, તો તેની ઉમેદવારી કોઈપણ સ્તરે રદ કરવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, જાહેરાત સંબંધે મિત્રો ઇન્ટરવ્યૂ બાબતે અત્રેની કચેરીનો સંપર્ક કરવાનો નથી. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખવાનું છે. જે તારીખ આપેલી છે તે પ્રમાણે સમયગાળા દરમિયાન તમારે જે તે સ્થળ આપેલું છે મિત્રો, તે જગ્યાએ તમારે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, જાહેરાતમાં આપેલ તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્ય માર્ગદર્શિકા 2022માં થતા તમામ ફેરફારને બંધનકર્તા રહેશે. તેમજ જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી તેમાં ફેરફાર અંગેની સંબંધિત અબાધિત અધિકાર છે મિત્રો, તે જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ નવસારીનો રહેશે. એટલે કે મિત્રો, જે પણ જગ્યામાં વધઘટ અથવા તો જે ભરતી છે મિત્રો, તે રદ કરવી અથવા તો ફેરફાર કરવો તેની સંપૂર્ણ જે અબાધિત અધિકાર છે તે જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ નવસારી અંતર્ગત રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની જે ભરતી જાહેરાત આવેલી છે. અહીંયા જે 11 માસના કરાર આધારિત જે વિવિધ જગ્યાઓ છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, જે ભારત સરકારની બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે જે મિશન વાત્સલ્ય યોજના છે જેનું અમલીકરણ કરવામાં આવેલ છે, તેના અંતર્ગત અહીંયા જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગુજરાત રાજ્ય હસ્તક જે નિયામક સમાજ સુરક્ષા ખાતાના તાબા હેઠળની જે કચેરીઓ છે મિત્રો, જેમાં જિલ્લા બાળ સુરક્ષા એકમ જિલ્લો નવસારી ખાતે જે પ્રતિબંધક આ પ્રોટેક્શન ઓફિસર છે મિત્રો, તેમજ એકાઉન્ટન્ટ માટે એટલે કે હિસાબનીશ માટે, ડેટા એનાલિસ્ટ માટે, તેમજ assistant cum data entry operator તેમજ આઉટરીચ વર્કર માટેની અહીં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ મિત્રો ખાસ તમે ધ્યાને રાખશો, તે પ્રમાણે ઇન્ટરવ્યૂ અહીંયા લેવામાં આવશે. જેમાં તમે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે પ્રોટેક્શન ઓફિસર છે, એકાઉન્ટન્ટ માટેની, ડેટા એનાલિસ્ટ માટેની તેમજ assistant cum data entry operator વગેરે માટે અહીંયા જે સિક્વન્સમાં મિત્રો અલગ અલગ તારીખ આપેલી છે, 6 ઓગસ્ટ, 7 ઓગસ્ટ તેમજ 8 ઓગસ્ટ. એ મુજબ મિત્રો લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકશે. વયમર્યાદાની મિત્રો ખાસ એકવાર વાત કરી લઈએ તો 21થી 40 વર્ષની વયમર્યાદા છે. 21થી 40 વર્ષના ઉમેદવારો હશે તે ઉમેદવારો જ અહીંયા ઇન્ટરવ્યૂ આપી શકશે, એટલે ખાસ ધ્યાને રાખી અને ત્યારબાદ જ તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ ફરી એકવાર મિત્રો નોંધી લેશો તમે, અહીંયા આપેલું છે બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, સી બ્લોક, ભોંયતળિયે, જૂની કલેક્ટર કચેરી, બહુમાળી ભવન, જૂના થાણા, નવસારી, જિલ્લો નવસારી ખાતે મિત્રો તમારે જે ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, જૂના થાણા જે છે મિત્રો નવસારી ખાતે, તેના અંતર્ગત મિત્રો અહીંયા તમારે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.